નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશનમાં આપણે ધોરણ દસમાં વિભાગ સામાજિક વિજ્ઞાન વિભાગ બીનું પ્રકરણ નંબર પંદર આવ્યા છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાની, વિડીયોને એન્ડ સુધી જોજો, બરાબર મિત્રો? તો ચાલો આપણે આજે વિભાગ બીનું પ્રકરણ નંબર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પ્રકરણ નંબર પંદર, બરાબર? છ પ્રશ્નો જોવાના છે આપણે. એમાં સૌથી બે માર્ક્સના પ્રશ્નો છે, તો સૌથી નાના નાના પ્રશ્નો હશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એ પહેલું છે, સમાજવાદી પદ્ધતિઓની ખામી જણાવો. તો સ્પર્ધાનો અભાવ, પ્રોત્સાહન ઓછું અને કાર્યક્ષમતા ઘટે છે અને બહુવૃક્ષી વધે છે, જે સમાજવાદી પદ્ધતિઓની ખામીઓ છે. તમારે લખવાનું સમાજવાદી પદ્ધતિની ખામીઓ નીચે પ્રમાણે છે. તો પહેલું લખવાનું સ્પર્ધાનો અભાવ, એક નંબર આપીને. બીજી લાઇનમાં લખવાનું પ્રોત્સાહન ઓછું, ત્રીજી લાઇનમાં કાર્યક્ષમતા ઘટે છે, ચોથી લાઇનમાં બ્યુરોક્રેસી વધે છે, જે સમાજવાદી પદ્ધતિઓની ખામીઓ છે, બરાબર? આટલું લખો તો તમને કેટલા બે ગુણ મળી શકે, બરાબર? આ રીતે લખશો તો તમને એક ગુણ મળશે, બરાબર? અને હું મુદ્દાસર પ્રમાણે લખશો તમારી, બરાબર, તો તમને કેટલા બે ગુણ મળશે. દરેક પ્રશ્નમાં તમારે મુદ્દાસર મુદ્દા પાડી પાડીને લખવાનું, બરાબર? છૂટું છૂટું લખવાનું, મુદ્દા પાડી પાડીને એક એક લીટી સોરીને લખવાનું, બરાબર? તો તમને ખબર પડશે. અને આપણે એક અલગથી બનાવેલો છે વિડીયો બનાવવાનો છે મિત્રો, કે પેપર કઈ રીતે લખવું, બરાબર? પેપર આવે એને એક બે દિવસ પહેલાં જ આપણે બનાવી દઈશું, બરાબર? એટલે તમને એ પણ ખબર પડી જાય આખો કઈ રીતે લખવું. ત્યાર પછી કહે છે સમાજવાદી પદ્ધતિના લાભ જણાવો. તો તમારે લખવાનું ઉપર પ્રમાણે સમાજવાદી પદ્ધતિના લાભ નીચે પ્રમાણે છે. પહેલું સમાનતા, બીજું ગરીબોની સુરક્ષા, ત્રીજું સામાજિક ન્યાય, ચોથું રાજ્યનું નિયંત્રણ મળે છે, જે સમાજવાદી પદ્ધતિના લાભ છે, બરાબર મિત્રો? આ રીતે લખશો તો પણ તમને બે ગુણ કમ્પ્લીટ પ્રાપ્ત થશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન અહીંયા છે તમારે કે પ્રાથમિક ક્ષેત્ર વિશે નોંધ લખો. તો કૃષિ, પશુપાલન, ખનન, માછીમાર વગેરે પ્રાથમિક ક્ષેત્રમાં આવેલા છે. આ કુદરતી સ્ત્રોત પર આધારિત છે, બરાબર? તો આ રીતે તમે પૃથ્વી પ્રાથમિક ક્ષેત્ર પર વિશે નોંધ લખી શકો છો. કારણ કે તમારે બે માર્ક્સમાં પૂછાયેલો છે, તો તમારે ઓછામાં ઓછી ત્રણ લાઈન લખવી પડે. ત્રણ લાઈન લખો તો તમને બે ગુણ મળી જાય, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ, ચોથો પ્રશ્ન છે મિશ્ર અને મિશ્ર અર્થતંત્ર એટલે શું? મોસ્ટ આઈએમપી, બરાબર?
મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી દેજો. તો અહીં છે, સરકારી અને ખાનગી બંને ક્ષેત્ર ચાલે તે મિશ્ર અર્થતંત્ર છે. ખામીઓમાં અસમાનતા, ભ્રષ્ટાચાર અને અકાર્યક્ષમતા છે. બરાબર મિત્રો, આ રીતે તમે મેળવી શકો છો. મિશ્ર અર્થતંત્ર એટલે શું, તેની ખામીઓ આ રીતે તમને હું કહી દીધી. ત્યાર પછી છે, સમજાવો ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. તો ઉદ્યોગ, કૃષિ, ટેકનોલોજી અને સેવા ખાતર વૃદ્ધિને કારણે ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. મુદ્દા છે લખવાનું કે ઉદ્યોગ, કૃષિ, ટેકનોલોજી, સેવા ખાતામાં વૃદ્ધિને કારણે ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે, જેથી કહી શકાય કે ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. ઉપરયુક્ત એમ લખી દેવાનું, બરાબર. ત્યાર પછી એક લાસ્ટ ક્વેશ્ચન છે તમારે, તો જોઈ લઈએ. સમજાવો ઉત્પાદનમાં સાધનો વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે. ઉત્પાદનમાં સાધનો જેમ કે જમીન, મજૂરી, મશીન એકથી વધુ કામમાં વપરાય છે, તેથી કહી શકાય કે ઉત્પાદનમાં વૈકલ્પિક ઉદાહરણ ધરાવે છે. બરાબર મિત્રો, તો આ સાથે અહીં આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરો. આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. બરાબર, તો ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.